જય માતાજી મિત્રો, આજે આપણે ફાગવેલ ગામે જવાના છે. ફાગવેલ ગામમાં દાદા ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર બનેલું છે, પરંતુ દાદા ભાથીજીની ઓરિજિનલ જન્મભૂમિ, ઓરિજિનલ ગામ અને ઓરિજિનલ ઘર એ લગભગ કોઈને ખબર છે નહીં. તો આજે આપણે દાદા ભાથીજીનું ઓરિજિનલ ગામ, ઓરિજિનલ ઘર અને એમની જન્મભૂમિ બતાવવાના છે. તો મારો વીડિયો ચોક્કસ તમે જોજો.
રિઝલ્ટ મસ્ત આવે ને?
હા. જય માતાજી મિત્રો, આજે અમે ભાથીજી મહારાજના ઓરિજિનલ જન્મસ્થાન પર આવ્યા છે. ફાગવેલ તો ઘણા બધા લોકો આવે છે, પણ દાદાનું ઓરિજિનલ જન્મસ્થાન, એમનું પોતાનું ઘર કઈ છે એ આજે તમને બતાવવાના છે. અને ઓની જે કહાણી શું છે એ અહીંયા જે ભાઈ બેઠા છે એ આપણને પૂરેપૂરી માહિતી આપશે. બરાબર?
આ જૂનામાં જૂનું ઘર એમનું. અને આ
જન્મસ્થાન છે એમનું.
જન્મભૂમિ આવી છે.
થોડું મોટેથી બોલજો. અને ગામનું નામ હું?
મહારાજના મુવાડા.
મહારાજના મુવાડા. લસુંદરા થઈને અવાય?
હા.
ફાગવેલથી અવાય?
હા. બધી સાઈડથી અવાય.
હવે ઓનો થોડો ઇતિહાસ બતાવશો દાદાનો તમે?
કેવો પણ?
પહેલાંના જે રાજાઓ વિશે જે.
રાજા વિશે આ તો શું, મને
કાશમ પઠાણ.
કાસમ પઠાણે ચઢાઈ કરી.
હમ હમ
આ લગ્નનો સમય જોઈ અને આ લોકોને ચઢાઈ કરી.
હમ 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 હમ.
ઢોર હાક્યો. ઢોર હાક્યો એટલે પછી ભાથીજી તોથી એમને ખબર મળી આવું થયું.
હા હા હા
એમના ઘેર, પોતાના ઘેર આવ્યા.
હા હા હા
એમની મમ્મીએ ઘર બંધ કરી દીધું, કમાડ હોકર મારી દીધી.
હા હા હા
પછી આ પાછલી પડાર તોડી બહાર નીકળીને અંદર ખાખરે અંદર આ એ કરવા ગયા.
હા હા હા. હમ હમ. પેલા કેવું ઘર હતું? કાચું દેશી નળિયાવાળું.
દેશી નરિયાળું.
હા હા. અત્યારે આ મંદિર બનાવ્યું છે.
હા, મંદિર બનાવ્યું.
અને દાદાની ઓરિજિનલ અસલ જન્મભૂમિ આ છે, મહારાજના મુવાડા.
આ જ ભૂમિ. મુવાડા.
હવે બાલાસિનોરના બીજા કોઈ રાજાનો ત્રાસ હતો પહેલા?
એ બોબીનો રાજા.
બોબીનો રાજા.
હા.
હા હા હા. દાદાને એમની જોડે પણ લડાઈ થયેલી.
હા, એવા બધા મીટિંગ તો ભરતા, એટલે આ બધા મીટિંગમાં તો જતા.
હા હા. એ બધા એક થઈ અને દાદાનો વિરોધ કરતા હતા.
હા.
બરાબર. દાદાએ ખાખરિયાવનની અંદર 360 પઠાણોને કાપી નાખેલા.
હા. હા હા.
તો આ છે દાદાનું ઓરિજિનલ ઘર.
હા.
અને અત્યારે ઘર નહીં, પહેલાં જે ઘર હતું દેશી નળિયાવાળું, હવે અત્યારે મંદિર બનાવી દીધું છે.
હા. એટલે દાદા
તો મિત્રો, આ છે દાદા ભાથીજીનું ઓરિજિનલ ઘર.
હા.
પહેલાં દેશી નળિયાનું ઘર હતું, અત્યારે એ ઘર તોડીને મંદિર બનાવ્યું છે.
મંદિર બનાવ્યું.
આપણે બધા ફાગવેલ તો આવીએ જ છીએ, પણ એ ફાગવેલ મંદિર છે એ જગ્યા શું છે?
હમ. ચારડી
એ એમનું ખેતર છે અને ખેતરમાં મંદિર બનાવેલું છે, બરાબર?
હમ.
અને ઓરિજિનલ ઘર એમનું આ છે.
હમ.
તો મિત્રો, તમે ફાગવેલ આવો તો ચોક્કસ આ જગ્યાએ આવજો, દાદાની જન્મભૂમિ જોજો અને વિડીયો પૂરેપૂરો જોજો. હું પાછળથી તમને બધું લોકેશન બતાવું છું કે તમે અહીંયા દાદાના મૂળ સ્થાન પર, જન્મભૂમિ પર તમે કઈ થઈને આવી શકો છો એ હું તમને લોકેશન આપું છું.
હમ. હા.
તો વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને ખબર પડશે.
હમ. હમ. હમ.
પહેલાં લસુંદરા આવવાનું, લસુંદરાથી પહેલાં ખાખરિયાવન, ખાખરિયાવનથી લસુંદરા આવો તો લસુંદરા આવતા વચ્ચે રસ્તો, કાચો રસ્તો પડે છે, ત્યાંથી અવાય.
પેપર પેપર
અને લસુંદરાથી ખાખરિયાવન જાઓ તો પણ વચ્ચે રસ્તો પડે છે, તો ત્યાં તમે દાદાના સ્થાન પર જઈ શકો છો. હવે હું રોડ પર નીકળીને તમને પૂરેપૂરું લોકેશન આપીશ કે કઈથી આપણે કઈ જઈ શકીએ, દાદાના મંદિરે કઈ રીતના આપણે આવી શકીએ, એનું પૂરું લોકેશન આપીશ.
હમ.
તો તમે પૂરો વિડીયો જોજો. અને આ જોઈ લો દાદાની પ્રતિમા છે, એમનું ઓરિજિનલ મકાનમાં એમની પ્રતિમા બેહાડી છે. અને આ જગ્યા ફરી કહું છું કે ફાગવેલથી થોડી દૂર છે, 2-3 કિલોમીટર. અને દાદાના ગામનું ઓરિજિનલ નામ છે મહારાજના મુવાડા, બરાબર ને? મહારાજના મુવાડા. અને જે ફાગવેલ છે એ ફાગવેલ એ દાદાનું પોતાનું ખેતર હતું અને ખેતરમાં મંદિર બાંધેલું છે. અને ખાખરિયા વન છે તે દાદા શહીદ થયેલા છે અને તે દાદાની સમાધિ છે. અને આ છે એમનું જન્મસ્થાન. તો જન્મસ્થાન મેં તમને બતાવ્યું છે, હવે એનું લોકેશન બતાવીશ. તમે વિડીયો પૂરેપૂરો મારો જોજો. જય માતાજી. આ છે દાદાની પાવડી, જેને પહેલાંના લોકો પાદુકા પણ કહેતા હતા. તો મિત્રો, અમે ભાથીજી દાદાના મૂળ જન્મસ્થાન પર દાદાના દર્શન કરીને આવ્યા છે. આ રસ્તો આ બાજુ ખાખરિયા વન જાય છે, આ બાજુ લસુંદરા જાય છે. ખાખરિયાવનથી લસુંદરા જવાના રસ્તા પર એક કાચો રસ્તો આવે છે. લગભગ 1 કિલોમીટર કાચો રસ્તો છે, બાકી પછી રોડ આવે છે. અને લગભગ આ રોડથી 2થી 3 કિલોમીટર થાય છે દાદાનું મૂળ ગામ, ઘર અને એમનું જન્મસ્થળ. તો ફાગવેલ આવો અને ખાખરેવાણ જાઓ તો ખાખરેવાણથી લસુંદરા જતો આ દાદાનું ઘર આવે છે. તો દરેક દાદાનું દર્શન કરવા અચૂક જશો. અને વિડીયો મારો લાઈક કરવો હોય તો કરજો, પણ અવશ્ય પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને દાદાના મૂળ જન્મસ્થાન વિશેની જાણકારી મળે અને દાદાને કાસમ પઠાણ સાથે કઈ રીતના વેર બંધાયું, બાલાસિનોરના બોબિન રાજા હાથે કઈ રીતના વેર બંધાયું, એની માહિતી હું આવતા વિડીયોમાં આપીશ. તો મારો વિડીયો અચૂક જોશો. જય ભાથીજી દાદા.